ખનીજ_માફીયાઓ દ્વારા BSF નિવૃત્ત જવાનને માર મારતા આવેદન અપાયું. ભૂમાફિયાઓ દ્વારા હુમલો કરાતા આર્મી જવાનોએ કડક સજા કરવાની માંગ કરી. પાટણ જિલ્લાના સમી તાલુકાના ગોચનાદ ગામ ખાતે પેરામિલિટરી નિવૃત્ત BSF જવાન પર ભૂમાફિયાઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો.
હું પટેલ દાનાભાઈ ધરમસિંહભાઈ, ગામ જેકડા, નિવૃત્ત અને શહીદ ચેરિટેબલ ટ્રસ્ટ સંગઠન, અમદાવાદ. નિવૃત્ત જવાન જે જયંતિભાઈ ઉપર, બીએસએફના જવાન છે, એમના ઉપર જે હુમલો થઈ ગયો છે, જે ખનિજ તત્ મતલબ કે જે માફિયા છે એ લોકો દ્વારા હુમલો કરવામાં આવેલ છે. એ જવાનને બહુ જ ઢોરમાર મારી અને આજે હોસ્પિટલની અંદર મરણ અને જીવન વચ્ચે જીવી રહ્યો છે. એના વિરુદ્ધમાં જે નિવૃત્ત જવાન છે જિલ્લાની અંદર, એ લોકો ડીવાયએસપી સાહેબ જોડે સખ્ત સખ્ત કાર્યવાહી કરે અને એના માટેથી અમે બધા જવાનો એક થઈ અને આવેલા છીએ. અને જો આની અંદર સાત દિવસમાં કોઈ કાર્યવાહી જલ્દ નહીં કરવામાં આવે તો ઉપર કાર્યવાહી કરવામાં આવશે. બસ.
જે ઘટનાને પગલે પેરામિલિટરીના તમામ BSF જવાનો ડીવાયએસપી કચેરી આવેદનપત્ર આપવા પહોંચ્યા. આ ઘટનામાં જે ભૂમાફિયાઓ દ્વારા BSF જવાન પર હુમલો કરવામાં આવ્યો તેઓને કડકમાં કડક સજા થાય અને કાયદેસરની કાર્યવાહી કરવા પેરામિલિટરી BSF જવાનોએ માંગ કરી છે. ત્યારે હાલ BSF જવાન હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. ત્યારે આ ઘટનાને પગલે આર્મી જવાનો આવેદનપત્ર પાઠવી કડકમાં કડક સજા કરવાની માંગ કરી છે. જો એક અઠવાડિયાની અંદર તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં કરાય તો આગામી સમયમાં ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની BSF જવાનોએ તૈયારી પણ દર્શાવી છે.
ગોચનાદ ગામની અંદર પેરામિલિટરી જવાન જયંતિભાઈની ઉપર ભૂમાફિયાઓ દ્વારા હુમલો કરવામાં આવેલો છે. આજે અમે પેરામિલિટરીના ટોટલ જવાન મળી એક સંગઠન મળી અને ડીવાયએસપી સાહેબ પાસે આવેદનપત્ર આપવામાં આવેલા છીએ કે જે ભૂમાફિયાઓ દ્વારા હુમલો કરવામાં આવેલો છે એમને સખ્તમાં સખ્ત સજા અને કડી કાર્યવાહી કરવામાં આવે એવી અમે પેરામિલિટરીના જવાનો અપેક્ષા સાહેબ સાથે રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.
શું નામ તમારું?
સોલંકી દેવસીભાઈ.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.